ગુજરાતમાં ચોમાસું એકદમ જામી ચૂક્યું છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સરકારે પણ એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દીધી છે. હવામાન વિભાગે આજે 26/06/2024 બુધવારની પણ આગાહી કરી છે, જેમાં વડોદરા અને પંચમહાલ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. વડોદરા અને પંચમહાલમાં આજે પડશે મુશળધાર વરસાદ. હવામાન વિભાગે જાહેર કરેલી આગાહી પ્રમાણે આજે 26/06/2024 બુધવારના રોજ ગુજરાતના પંચમહાલ અને વડોદરામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ બંને જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ સાથે તંત્ર દ્વારા પણ બચાવ અને સુરક્ષાની પૂરતી તૈયારીઓ કરી લીધી છે. એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. આજે 20 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આજે બુધવારની આગાહી કરતા જણાવ્યું હતું કે આજે બુધવારે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ પડશે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ ઉપરાંત જામનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં વાવાઝોડા સાથે વરસાદની સંભાવના છે. ચોમાસું આગળ વધવા સ્થિતિ અનુકૂળ. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઉત્તર અરબી સમુદ્રના કેટલાક વધુ ભાગો, ગુજરાત રાજ્ય, મધ્યપ્રદેશ અને દક્ષિણ પૂર્વ રાજસ્થાનના કેટલાક ભાગોમાં આગળ વધ્યું છે. ચોમાસાની ઉત્તરીય મર્યાદા મુન્દ્રા, મહેસાણા, ઉદયપુર, શિવપુરી, સિદ્ધી, ચાઈબાસા, હલ્દિયા, પાકુર, સાહિબગંજ અને રક્સોલમાંથી પસાર થઈ રહી છે. સિવાય 3થી 4 દિવસ દરમિયાન ચોમાસું ઉત્તર અરબી સમુદ્રના બાકીના ભાગોથી કેટલાક વધુ ભાગોમાં આગળ વધવા અનુકૂળ સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં ધીરે ધીરે ચોમાસું જમાવટ કરી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. તમને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાત અને પડોશ પરનું ચક્રવાતી પરિભ્રમણ હવે મધ્ય ગુજરાત અને પડોશ પર છે, જે સરેરાશ દરિયાની સપાટીથી 5.8 કિલોમીટર સુધી વિસ્તરે છે અને ઊંચાઈ સાથે દક્ષિણ તરફ નમતું જાય છે.
તો એક ચક્રવાતી પરિભ્રમણ દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પડોશમાં સરેરાશ દરિયાની સપાટીથી 1.5 કિલોમીટર ઉપર આવેલું છે. ચોમાસામાં સંભવિત ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ છે તેમ State Emergency Operation Centre, Gandhinagar ખાતે યોજાયેલ વેધરવોચ ગ્રુપની બેઠકમાં રાહત કમિશનર જણાવ્યું હતું. આઈએમડી ઓના અધિકારી દ્વારા વરસાદની સ્થિતિ અંગે માહિતી આપવામાં આવી તથા આગામી સપ્તાહમાં રાજ્યમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. એનડીઆરએફ ના અધિકારીએ જણાવ્યું હતું કે ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા કુલ 7 ટીમ કચ્છ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા અને વલસાડ ખાતે ડિપ્લોય કરવામાં આવી છે તથા આ ટીમો એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. એસડીઆરએફ ના અધિકારીએ જણાવ્યું હતું કે વરસાદની સ્થિતિને ધ્યાને રાખીને ડિપ્લોયમેન્ટ પ્લાન તૈયાર કરી તમામ એસડીઆરએફ ટીમો એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. સિંચાઈ વિભાગના અધિકારીએ રિજિયન વાઇઝ સ્ટોરેજની સ્થિતિ વિશે વિગતવાર ચર્ચા કરી હતી. રાજ્યના 206 જળાશયો પૈકી 02 જળાશયો વાંસલ, સુરેન્દ્રનગર અને ધોળીધજા ડેમ, સુરેન્દ્રનગર હાઈ એલર્ટ પર અને 01 જળાશય મચ્છુત્રણ, મોરબી વોર્નિંગ પર હોવાનું તેમણે જણાવ્યું હતું. ઉપરાંત એસએસએનએનએલ વિભાગના અધિકારી દ્વારા સરદાર સરોવર સ્ટોરેજ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. વધુમાં આ બેઠકમાં વરસાદ અને પાકના વાવેતરની સ્થિતિ અંગે પણ ખાસ ચર્ચા વિમર્શ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં ચોમાસાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ચોમાસું આજે 70% ગુજરાતમાં પહોંચ્યું છે. તેમજ ચોમાસું મહેસાણા ક્રોસ કરીને આગળ વધ્યું છે, જેમાં અમદાવાદમાં ગઈકાલે ચોમાસું સક્રિય થયું હતું. તેથી રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે સમગ્ર રાજ્યમાં થંડરસ્ટ્રોમની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ. રાજ્યમાં આજે વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ છે. તેમજ છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તથા વડોદરામાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ છે. પંચમહાલમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ તેમજ અરવલ્લી, ખેડા, દાહોદ, વલસાડમાં યલો એલર્ટ તથા સુરત, નવસારી, ડાંગ, નર્મદામાં વરસાદનું યલો એલર્ટ છે. તેમજ આણંદ, ખેડા, મહેસાણા, સાબરકાંઠા, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ તથા સુરેન્દ્રનગર, જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ તથા રાજકોટ, અમરેલી, બોટાદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે.
દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં નબળું પડેલું નૈઋત્યનું ચોમાસું હવે ફરી સક્રિય થયું છે. રવિવારે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર વરસી હતી, ત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 2 દિવસ અમુક જિલ્લામાં ભારે વરસાદની તો કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર 3 દિવસ એટલે કે 26, 27 અને 28 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન આગાહી આજે આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે 27 જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી તેમજ ભાવનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજથી જામનગર આજુબાજુના વિસ્તારોમાં આવનાર 3 દિવસ સુધી વરસાદી ઝાપટાં પડશે. જ્યારે નવી આગાહી પ્રમાણે 28 જૂન આસપાસ જામનગરમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અંબાલાલનું કહેવું છે કે આવનાર 5 જુલાઈ સુધીમાં બંગાળની ખાડીનું અને અરબી સમુદ્રનું વહન ગુજરાતને વરસાદથી તરબોળ કરશે. ઉત્તર ગુજરાત અને કચ્છના જે ભાગોમાં વરસાદ નથી પડ્યો ત્યાં પણ વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે આવનાર 2થી 3 દિવસમાં વ્યક્ત કરી છે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર 26 અને 27 તારીખે વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ 28 જૂનથી ફરી વરસાદ વધશે. જો કે 26મી 27 તારીખ સુધી વરસાદનું જોર ઘટ્યા બાદ ફરી 29 અને 30 જૂનથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે. 30 જૂન બાદ સૌરાષ્ટ્રના સમગ્ર વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. 2 જુલાઈ સુધીમાં ચોમાસું આખા રાજ્યને આવરી લેશે, જેના કારણે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાત સહિતના વિસ્તારમાં સારો વરસાદ વરસે તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા લગાવવામાં આવ્યું છે. હવે ચોમાસું ફરી સક્રિય થયું છે. દક્ષિણ ગુજરાતમાં 11 જૂને ચોમાસું બેસી ગયા બાદ સ્થિત થઈ ગયું હતું. એક જગ્યા પર 13 દિવસ સુધી ચોમાસાની ગતિવિધિ સ્થિત રહી હતી. જો કે હવે ફરી ચોમાસું આગળ વધી રહ્યું છે અને ગુજરાતના અમુક જિલ્લામાં સારો વરસાદ થઈ રહ્યો છે. મેઘરાજાના આગમનથી ખેડૂતો ખુશ થઈ રહ્યા છે. આવામાં આવનારા સમયમાં વરસાદનો મિજાજ કેવો રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આ વખતે 1912 જેવી ગરમી પડવાની હતી.
મધ્ય એશિયામાંથી ઉત્તર ભારત તરફ ગરમ પવનો આવી રહ્યા હતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા હતા. ગંગા જમના અતિ તપી ઉઠ્યા હતા. અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનો વાદળો લઈ આવતા હતા, પરંતુ નબળા હતા. ઉત્તરની ગરમી વાદળોને વિખેરી નાખતી હતી. પશ્ચિમ ઘાટમાં ચોમાસાને આગળ ધકેલે તેવી સિસ્ટમ ન હતી. દક્ષિણ પશ્ચિમ સમુદ્ર તટસ્થ હતો. બંગાળના ઉપસાગરનું વહન નબળ હતું. અલનીનોની અસર હતી એટલે આ વખતનું ચોમાસું મંદ ગતિમાં હતું અને આગળ વધ્યું નહીં. ઉત્તર ભારતમાં હવામાનને ઠંડક મળતા 5000 ફૂટ ઊંચાઈએ વાદળોને ઠંડક મળે તેવું વાતાવરણ થતાં હવે ચોમાસું ઉપરના લેવના પવનને કારણે અરબી સમુદ્ર અને બંગાળની શાખાની સાનુકૂળતાને લીધે આગળ વધી રહ્યું છે. આવું ઘણી વખત બને છે, જેના કારણે ચોમાસું બેસી ગયા બાદ મંદગતિએ આગળ વધતું હોય છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 27મી 30 જૂને મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થશે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદ થશે. આગામી 3 દિવસમાં ઉત્તર ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ અને અમુક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે. 27મી 30 જૂન સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 2 જુલાઈ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે.